નમસ્કાર મિત્રો મિત્રો વાવ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીમાં શું બળવાના એંધાણ છે? શું બે હજાર બાવીસનું ફરી પુનરાવર્તન થઈ શકે છે? શું ફરી કોઈ અપક્ષ ઉમેદવાર વાવ વિધાનસભામાં સામે આવી શકે છે? કયા કયા દાવેદાર છે અને ભારતીય જનતા પાર્ટીની સામે સૌથી મોટો પડકાર શું છે? શંકર ચૌધરી શું સુડી વચ્ચે સોપારીની સ્થિતિમાં છે, દુવિધામાં છે? એક બાજુ નિર્ણય લે તો બીજી તરફ દુઃખ લાગે અને બીજી તરફ નિર્ણય લે તો પરિણામ ભોગવવા માટે તૈયાર રહેવું પડે. તમામ મુદ્દા પર વાત આજના વિડીયોમાં. વાવ વિધાનસભા પેટા ચૂંટણી, ગેનીબેન ઠાકોર સાંસદ બની ગયા, પરંતુ વાવ વિધાનસભાની બેઠક ખાલી છે અને ત્યાં ધારાસભ્ય કોણ હશે એ સવાલ છે. એ પહેલા સવાલ એ છે કે ટિકિટ કોને મળશે? ભારતીય જનતા પાર્ટીમાં કેટલાય દાવેદારો ઊભા થઈ ચૂક્યા છે. એક ટિકિટ છે, અનેક દાવેદારો છે. નામ છે રજનીશ ચૌધરી. આ એ નામ છે કે જે ભારતીય જનતા પાર્ટીના વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પાસા પલટી શકે છે, અપક્ષ દાવેદારી કરી શકે છે. અને વાત છે ટિકિટ આપવાની. જો ટિકિટ ન આપે તો અપક્ષ દાવેદારી કરી શકે અને તમામ સમીકરણ બદલાવી શકે છે. મૂળ વાત એ છે કે વાવ વિધાનસભામાં આવતા સ્થાનિક ચૌધરીને ટિકિટ શા માટે નહીં? એ પછી વાવ તાલુકામાં હોય, ભાભર તાલુકામાં હોય, કોઈ ફરક નથી પડતો. વાવ વિધાનસભામાં આવતા હોવા જોઈએ, તેને ટિકિટ આપો, ચૌધરીને ટિકિટ આપો, એ માગ થઈ રહી છે. અને આ માગ સંતોષાતી નથી તો પછી ભારતીય જનતા પાર્ટીની સામે, કોંગ્રેસની સામે અપક્ષ લડવા માટેની પણ તૈયારી થઈ ચૂકી છે. વોટ્સએપમાં મેસેજ વાયરલ થઈ રહ્યા છે અને આ વચ્ચે ફક્ત થરાદ નહીં પરંતુ અન્ય બેઠકોમાં પણ અમે મજબૂત છીએ, થરા ચૌધરી સમાજના લોકો મજબૂત છે, એ વાત સાબિત કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. વાવ વિધાનસભાની અંદર ઠાકોર સમાજની સામે જો અન્ય સમાજ થાય છે તો હરાવી શકાય, બાકી આ વસ્તુ શક્ય નથી. અને ઠાકોર સમાજ એક થાય અને તેની સાથે અન્ય સમાજ રહે તો પછી ભારતીય જનતા પાર્ટી લીડનું પણ ભૂલી જાય, દૂર દૂર સુધી ભારતીય જનતા પાર્ટી ના બતાવી શકે. આ તમામ સંજોગો જોતા શંકર ચૌધરી શું કરવું તે વિચારી રહ્યા છે. રજનીશ ચૌધરી ફક્ત એક દાવેદાર નથી, પોતે ભાભર તાલુકા પંચાયતના પ્રમુખ રહ્યા પહેલા, યુવા ચહેરો છે, પરંતુ આ સિવાય પણ કેટલાય દાવેદારો છે. એ પછી પીરાજી ઠાકોર હોય, એ પછી ડીડી રાજપૂત હોય, એ પછી ગજેન્દ્રસિંહ રાણા હોય કે પછી એ માવજી પટેલ હોય, આ તમામ ઉમેદવારો આજે પણ રેસમાં છે. સ્વરૂપજી ઠાકોર હોય, amirambhai ashal પોતે પણ છે. માવજીભાઈ પોતે ડિરેક્ટર બનાસ બેંક પાલનપુર, ભૂતકાળમાં ધારાસભ્ય રહ્યા, વાવ થરાદનો સારો અનુભવ. પીરાજી ઠાકોર, અલ્પેશ ઠાકોર, શંકર ચૌધરીના સમીકરણોમાં સેટ થતો ચહેરો, vice chairman Banas bank Palanpur. Swarupji ઠાકોરને આપ ઓળખો છો, બે હજાર બાવીસમાં લડ્યા, ટક્કર આપી પરંતુ હારી ગયા. આ વખતે તેને ઉતારે કે નહીં એ પણ એક સવાલ છે. ડીડી રાજપૂત બે હજાર સત્તરની ચૂંટણી યાદ હશે, પરબતભાઈ પટેલ નામ અને વિધાનસભા હતી થરાદ પરબતભાઈ અને ડીડી રાજપૂત વચ્ચે ટક્કર થાય છે, જીતે છે પરબતભાઈ અને ત્યારબાદ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ આવતા આવતા આ ડીડી રાજપૂત પક્ષ પલટો કરી લે છે. amirambhai ashal બે હજાર બાવીસમાં અપક્ષ લડ્યા, સત્યાવીસ હજાર મત લઈને આવ્યા. આ મત કોના લઈ ગયા, કોના કપાયા, એ આજે પણ સવાલ છે. એ પણ એક મજબૂત દાવેદાર છે. ગજેન્દ્રસિંહ રાણાનું નામ ખૂબ જ આગળ ચાલી રહ્યું છે. વાવ રાણાને બે હજાર બારમાં ના પાડવામાં આવી, બે હજાર સત્તરમાં માગવામાં આવી તો પણ કીધું હમણાં નહીં, બે હજાર બાવીસની પણ વાત અને બે હજાર ચોવીસ આવી ગઈ છે અને આ પેટા ચૂંટણીમાં ટિકિટ આપો તે માગ વધી રહી છે. આ તમામ ઉમેદવારો છે ચર્ચામાં, પરંતુ ઉડીને આંખે વળગી રહ્યું છે રજનીશ ચૌધરીનું નામ. આ રજનીશ ચૌધરીને લઈને ભારતીય જનતા પાર્ટી શું નિર્ણય લે છે તેના પર નજર છે. કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત છે, કેપી ગઢવી છે, ઠાકરસિંહ રબારી છે. ઠાકરસિંહ રબારી શરણાગતિ સ્વીકારી ચૂક્યા છે તેવું લાગી રહ્યું છે, પરંતુ ગુલાબસિંહ રાજપૂત, કેપી ગઢવી રેસમાં છે અને ગુલાબસિંહ રાજપૂત કદાચ કન્ફર્મ છે. આ ગુલાબસિંહ રાજપૂત મેદાને આવે છે તો પછી ભારતીય જનતા પાર્ટી કદાચ ચૌધરી ઉમેદવારને ઉતારવાનું વિચારી પણ શકે, કારણ કે કોંગ્રેસ ઠાકોર ઉમેદવાર ન ઉતારે તો ભારતીય જનતા પાર્ટી ઉતારી શકે. પહેલા કોંગ્રેસની ચાલ જોશે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી પોતાની ચાલ ચાલી શકે છે. બની શકે અંતિમ દિવસોમાં કોંગ્રેસ પણ ઠાકોર ઉમેદવાર લઈને આવે, ગુલાબસિંહ રાજપૂત પણ બાકાત રહી જાય અને કેપી ગઢવી પણ બાકાત રહી જાય, ઠાકરસિંહ રબારી પણ બાકાત રહી જાય. નામ આવે કંઈ નવું હોઈ શકે બળદેવજી ઠાકોર. આયાતી ઉમેદવાર હશે તો મુશ્કેલી પણ સર્જાઈ શકે છે, પણ એ કોંગ્રેસનો સવાલ છે અને આ સ્થિતિ સામે આવી શકે છે, પણ ભારતીય જનતા પાર્ટી તેની ચાલ જોયા બાદ પણ નિર્ણય લઈ શકે છે. ચૌધરી સમાજના ઉમેદવારને ઉતારવા કે નહીં? જો ચૌધરી સમાજના ઉમેદવારને ઉતારે છે ભારતીય જનતા પાર્ટી અને ગેનીબેન ઠાકોર પોતે પ્રચાર કરવાના જ છે અને ઉમેદવાર કદાચ ગુલાબસિંહ રાજપૂત હોય તો પણ કોંગ્રેસને ફાયદો થઈ શકે છે. આ જોતા શું થાય છે, શંકર ચૌધરી શું કરે છે, આવનાર સમયમાં ખબર પડશે. ભારતીય જનતા પાર્ટી ત્યાંના સ્થાનિક સમીકરણો મુજબ ચાલશે એ વાત નક્કી છે. બની શકે બની શકે ફરી એક વખત બે હજાર બાવીસમાં તેમને સોળક હજાર મત રહી ગયા, છ્યાસી હજાર જેટલા મત સ્વરૂપજી ઠાકોર લઈને આવ્યા. બની શકે એ સમયે અપક્ષ ઉમેદવાર મોટી ભૂમિકા ભજવી. આ વખતે અપક્ષ ઉમેદવાર કોઈ ન હોય અને ઠાકોર ઉમેદવાર ઉતારવામાં આવે, પછી સ્વરૂપજી હોય કે પીરાજી હોય, તો પણ ભારતીય જનતા પાર્ટી બધાને ચોંકાવી શકે છે. વાત એ પણ છે કે ગજેન્દ્રસિંહ રાણાને ભારતીય જનતા પાર્ટી આ વખતે ઉતારી શકે છે. દર વખતે આ પ્રકારની ચર્ચાઓ થતી હોય છે, પરંતુ અંતિમ ઘડીએ કોથળામાંથી બિલાડું કાઢવું ભારતીય જનતા પાર્ટીની આદત છે. શંકર ચૌધરી શું કરે છે તેના પર નજર છે. શંકર ચૌધરીની માથે જવાબદારી છે. બે હજાર ચોવીસની લોકસભાની પણ જવાબદારી હતી, પરંતુ એમાં નિષ્ફળ રહ્યા.
રેખાબેન ચૌધરી જીતી ન શક્યા. શંકર ચૌધરી આ વખતે પોતે જેને કહે તેની ટિકિટ આપવા માટેનું કદા પણ નહીં કહે. કદાચ આ વખતે તે જેને કહે અને ટિકિટ મળે, કદાચ મળી પણ જાય અને લડે પણ સારી રીતે તો પણ હારે છે, તો શંકર ચૌધરી સામે વધુ સવાલો હશે. શંકર ચૌધરી પોતાની સાથે ભારતીય જનતા પાર્ટીના મોભીઓને રાખીને ટિકિટની માગ કરશે. સર્વાનુમતે જે ચહેરો સામે આવશે તેને જ ટિકિટ મળશે. અલ્પેશ ઠાકોર પણ મહત્વનું પરિબળ હશે. અલ્પેશ ઠાકોર કોંગ્રેસ પાસે ગેનીબેન ઠાકોર છે તો ભારતીય જનતા પાર્ટી પાસે અલ્પેશ ઠાકોર છે, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીની ઉપર છે કે અલ્પેશ ઠાકોરનો ઉપયોગ તે કઈ રીતે કરી શકે. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત થઈ રહી છે. ગેનીબેન ઠાકોરનો પવન ભલભલા નેતાને ઉડાવી રહ્યો છે. આ વચ્ચે અલ્પેશ ઠાકોરને લાવવા, કઈ રીતે લાવવા, કઈ રીતે તેનો ઉપયોગ કરવો એ ભારતીય જનતા પાર્ટીને વિચારવાનું છે. અને અલ્પેશ ઠાકોર પણ આવવા ઈચ્છે છે કે નહીં. પહેલા જેવું ના થાય. કેશાજી ચૌહાણ, ગેનીબેન ઠાકોર લડતા હતા તો નિષ્ક્રિય થઈ ગયા, કારણ કે ઠાકોરની દીકરી લડી રહી છે. અને આ જ રીતે અલ્પેશ ઠાકોર પણ ગેનીબેન ઠાકોરની સામે ન જાય એ વાતમાં દમ કેટલો એ સવાલ છે. હાલ તો નામો ચર્ચાઈ રહ્યા છે, બળવાના એંધાણ છે અને જો બળવો થાય છે, અપક્ષ દાવેદારી થાય છે તો પછી ભારતીય જનતા પાર્ટીને નુકસાન થશે, એ સીધી વાત છે. ચૌધરી સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે રહેલો છે, તેને વરેલો સમાજ છે, તેને મત આપતો રહ્યો છે અને તેમાંથી જો કોઈ અપક્ષ દાવેદારી કરે છે તો મત ભાજપના તૂટશે. સવાલ એ પણ છે કે રજનીશ ચૌધરી દાવેદારી કરે છે તો ચૌધરી સમાજ તેની સાથે રહે છે કે નહીં. બની શકે કે સમાજ ભાજપ સાથે જ રહે ને અપક્ષ ઉમેદવારને મત ના પણ આપે. આ તો ચૂંટણી છે, આ તો લોકશાહી પ્રણાલી છે અને આ તો લોકોનું મન છે, કોઈ ના કહી શકે શું થઈ શકે. પરંતુ હાલ તો જે વાવડ મળી રહ્યા છે, જે સમાચાર મળી રહ્યા છે એ દર્શાવે છે કે વાવ વિધાનસભામાં બધું બરોબર નથી. રજનીશ ચૌધરી હુકમનો એકો સાબિત થઈ રહી થઈ શકે છે. કોંગ્રેસની જીત માટે સૌથી મોટું પરિબળ સાબિત થઈ શકે છે. ભારતીય જનતા પાર્ટીની હાર માટે સૌથી મોટું પરિબળ સાબિત થઈ શકે છે. સમય સાથે શંકર ચૌધરી પગલાં નહીં લે, મનાવશે નહીં અને ઘીના ઠામમાં ઘી નહીં ઠારે તો પછી ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા લોકસભા ગુમાવ્યું તે રીતે વાવ વિધાનસભા પણ નહીં જીતી શકે. વાવ વિધાનસભા પ્રતિષ્ઠાનો સવાલ છે, વાવ વિધાનસભા એક ઇજ્જતનો સવાલ છે, વાવ વિધાનસભા એક બદલાની વાત છે. બનાસકાંઠા લોકસભા ગેનીબેન ઠાકોર કોંગ્રેસ જીતી અને હવે તેના જ ગઢમાં ભાજપને રાજ કરવાનું મન છે. જોઈએ શું થાય છે. શંકર ચૌધરી એ પોતાના તમામ પાસાઓ ફેંકીને સોગઠાઓ ગોઠવીને સફળ રહે છે કે નહીં, કોને ટિકિટ મળે છે, ટિકિટમાં કોનું ચાલે છે, રજનીશ ચૌધરી અપક્ષ દાવેદારી કરે છે કે નહીં અને અપક્ષ દાવેદારી કરે છે તો તેને મત મળે છે કે નહીં. મુખ્ય વાત એ છે કે કોંગ્રેસને કેટલો ફાયદો થાય છે, અંતિમ દિવસોમાં તેને મનાવવામાં આવે છે કે નહીં. અમે રજનીશ ચૌધરી સાથે સંપર્ક કરી રહ્યા છીએ, તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપની વચ્ચે તે થોડા દિવસોમાં હાજર થશે, પરંતુ ત્યાં સુધી Gujarat Tak જોતા રહો. તમામ સવાલોના અભિપ્રાય આપની પાસે હશે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.